એક ગામની અંદર એક લાલચી શેઠ રહેતો હતો. શેઠ ખેડૂતોને જમીન વાવવા માટે આપે, બદલામાં શેઠ એવી શરતો રાખે કે બધો પાક શેઠનો થઈ જતો, કે બધો પાક શેઠને મળે. અરે જો, આ ખેડૂતો કેટલા મૂર્ખ છે. આખી જિંદગી મજૂરી કરે અને બદલામાં મળે શું? ખાલી બે ટાઈમ ખાવાનું. અને મને જો, હું કેટલો હોશિયાર છું. કામ બધું ખેડૂતો પાસે કરાવું અને પાક બધો હું લઈ લઉં. અરે શેઠજી, તમારા જેવી ચાલાક બુદ્ધિ આમની પાસે ક્યાં છે? તમે તો એક નંબરના ચાલાક છો અને આ બધા બેવકૂફ છે. ખેડૂતો મહેનત કરીને ગમે એટલો પાક પકવે, પણ તમારી શરતોની સામે તો એ હારી જ જાય છે. એક દિવસ ગરીબ ચકાભાઈ શેઠજીની પાસે જાય છે.
અરે શેઠજી, મેં સાંભળ્યું છે કે તમે જમીન વાવવા માટે આપો છો. મારે પણ થોડી જમીન વાવવી છે.
હા, જમીન વાવવા માટે તો આપું છું, પણ તું કોણ?
હું અહીંયા બાજુના ગામમાં જ રહું છું. હું ખૂબ મહેનત કરીશ શેઠજી, મને થોડી જમીન વાવવા માટે આપો.
જમીન તો વાવવા માટે મળી જશે, પણ તારે મારી શરતો માનવી પડશે.
હા શેઠજી, બોલો ને, શું છે શરત તમારી?
જો, તારે એક વર્ષ સુધી કામ કરવું પડશે અને જે પાક થાય એમાંથી અડધો પાક તારો અને અડધો પાક મારો.
હા શેઠજી, તમારી શરત મને મંજૂર છે.
જા, કાલથી કામે આવી જજે. બીજા દિવસે ચકાભાઈ તે ખેતરમાં જાય છે.
હા, હવે મારે ખૂબ મહેનત કરવી પડશે. હું મહેનત કરીશ. શેઠજીને આપતા કંઈક વધશે એટલે મારે ખૂબ મહેનત કરવી પડશે.
ચકાભાઈ બળદથી ખેતરને ખેડવા લાગે છે અને પાકનું વાવેતર પણ કરે છે. થોડા જ સમયમાં તો ચકાભાઈનો પાક સારો એવો થઈ જાય છે. પાકને કાપવાનો સમય થાય છે એટલે ચકાભાઈ પાકને કાપવાનું કરે છે. આ બાજુ શેઠજીને સમાચાર મળે છે કે ચકાભાઈએ જે ખેતર વાવ્યું છે એમાં સારો એવો પાક થયો છે. પાક સારો થયો છે એ તો આપણા માટે ખુશીની વાત છે. ચાલ, આપણે ત્યાં જઈએ અને આપણા ભાગે જે આવે છે એ લઈ આવીએ.
અરે વાહ ચકાભાઈ, પાક તો ખૂબ સારો થયો છે.
હા શેઠજી, પાક તો સારો જ થયો છે, પણ આની પાછળ મેં ખૂબ મહેનત કરી હતી.
અરે મહેનતથી કંઈ આ પાક નથી થયો. મારી ઉપજાઉ જમીન હતી જેના લીધે આ પાક સારો થયો છે.
અરે ના શેઠજી, જમીન ગમે એટલી ઉપજાઉ હોય પણ જો મહેનત ના કરીએ તો પાક ન થાય.
બસ હવે આ તારું ભાષણ બંધ કર અને મારા ભાગનો અડધો પાક મને આપી દે એટલે હું ચાલતો થાઉં, મારે બીજા પણ ઘણા કામ છે.
શેઠજી સારો પાકેલો મોલ લઈને ત્યાંથી ચાલતા થાય છે અને જેવો તેવો પાકેલો મોલ ચકાભાઈને આપે છે.
અરે ભગવાન, શું કરવું હવે? આટલી બધી મહેનત કરી હોવા છતાં પણ કંઈ ના મળ્યું. હે ભગવાન, હું આમ બીજાના ખેતરમાં મજૂરી કરીને ક્યાં સુધી જીવીશ? મારે મારા ખુદનું ખેતર ક્યારે હશે? હે ભગવાન, મહેનત કરીને મરી ગયો પણ કંઈ હાથ ન લાગ્યો.
ચકાભાઈનો દીકરો મુન્નો શહેરથી ભણીને ગામની અંદર પાછો આવે છે. ગામની પરિસ્થિતિ જોવે છે, ખૂબ ખરાબ હાલત હોય છે.
અરે પિતાજી, આ ગામના લોકો આટલા બધા દુઃખી કેમ છે? શું થયું છે બધાને? અરે શું કહું દીકરા, શેઠજી બધાને જમીન વાવવા માટે આપે છે પણ એવી શરતો રાખે છે કે ખેડૂતો બિચારા મહેનત કરીને મરી જાય અને પાક બધો શેઠ લઈ જાય. પિતાજી, હું પણ હવે ખેતી કરીશ અને શેઠજીને એની ચાલાકીનો ચાલાકીથી જ જવાબ આપીશ.
બીજા દિવસે મુન્નો શેઠજીના ઘેર જાય છે.
અરે આવ મુન્ના, ભણી રહ્યો કે શું?
હા શેઠજી, તમારી દયા. મારા પિતાજીની જગ્યાએ તમારી એ જમીન હવે હું વાવવા માંગુ છું.
અરે મુન્ના, તું નાનો છે હજુ, આ ખેતીનું કામ તારે ન કરાય. ભણેલો ગણેલો કોઈ ખેતીનું કામ કરે તો લોકો તેને ગાંડો સમજે. તું આ ગાંડ પર શું કામ કરવા માંગે છે?
અરે શેઠજી, ભણેલો માણસ ખેતી ના કરે આવું કોણે કહ્યું? હું તમારી જમીન ઉપર ખેતી કરીશ.
અને શું ખબર પડતી હશે ખેતીની? લાવને આપી દઉં વાવવા માટે. આમેય એનું ઉગાડેલું અન્ન મારે જ લેવાનું છે. હા, તું ખેતી માટે ખેતર રાખી લે, પણ તારે મારી શરતો માનવી પડશે.
હા શેઠજી, બોલો ને, શું શરત છે તમારી?
જો મુન્ના, તારે આખું વરસ કામ કરવાનું છે.
અને જે પાક થાય એમાંથી અડધો ભાગ મારો અને અડધો ભાગ તારો.
જી શેઠજી, મને તમારી શરત મંજૂર છે.
અને હા, બીજી પણ મારી એક શરત છે. જે પાક થાય એ પાકનો ઉપરલો ભાગ મારો અને નીચેલો ભાગ તારો.
હા શેઠજી, એ પણ મને મંજૂર છે.
બીજા દિવસે મુન્નો ખેતરમાં જાય છે અને ખેડવા લાગે છે. પછી તેમાં બટેકાનું વાવેતર કરે છે. થોડા જ સમયમાં બટાકા ઉગીને સારા એવા થઈ જાય છે. દિવસો જતાં બટાકા નીકળવાનો સમય આવી જાય છે. શેઠજી પણ ભાગ લેવા માટે ખેતરમાં આવે છે.
મુન્ના, મારી શરત યાદ છે ને તને? અડધો ભાગ મારો અને અડધો ભાગ તારો.
હા શેઠજી, મને યાદ છે. અને તમારી બીજી શરત પણ મને યાદ છે. ઉપરનો જે પાક થાય એ તમારો અને નીચેનો જે પાક થાય એ મારો. અરે શેઠજી, આ મુન્નો તો ચાલાકી કરી ગયો. આ વખત તેણે ઘઉં નહીં પણ બટેકાનું વાવેતર કર્યું છે.
તો શું બટાકા બધા તેના ભાગ આવશે અને ઉપરનો બધો કચરો આપણે? મુન્ના, આ તો ખરેખર તે ચાલાકી કરી છે.
અરે ના શેઠજી, આમાં ચાલાકી ક્યાં? દર વખતે મારા પિતાજી ઘઉંની ખેતી કરતા, આ વખતે મેં બટેકાની ખેતી કરી. અને તમે જ શરત રાખી છે કે નીચેનો ભાગ મારો અને ઉપરનો ભાગ તમારો, તો આમાં હું કાંઈ ના કરી શકું.
આમ કહીને મુન્નો બટેકા ભરીને ત્યાંથી ચાલ્યો જાય છે અને શેઠજી માટે ઉપરનો કચરો વધે છે. મુન્નો બટેકા ભરીને પોતાના ઘેર લાવે છે. બીજી વખત પણ ખેતર વાવવાનો સમય આવી ગયો એટલે મુન્નો શેઠજી પાસે જાય છે.
શેઠજી, મારે તમારી જમીન વાવવા માટે જોઈએ છે. બોલો, આ વખત શું શરત છે તમારી?
મુન્ના, તારી કોઈ ચાલાકી નહીં ચાલે.
શેઠજી, આમાં મારી ક્યાં ચાલાકી છે? તમે જે કહ્યું હતું એ પ્રમાણે તો મેં કર્યું.
હા, તો સાંભળ, આ વખતે નીચેનો ભાગ મારો અને ઉપરનો ભાગ તારો.
હા શેઠજી, કંઈ વાંધો નહીં.
મુન્નો ફરી પાછું ખેતર ખેડવા લાગે છે અને આ વખતે તો ઘઉં વાવે છે. થોડા જ સમયમાં ઘઉં ઉગીને સારા એવા થઈ જાય છે. દિવસો જતાં ઘઉં લેવાનો સમય પણ થઈ જાય છે.
આ વખતે તો ઘઉં ખૂબ સારા થયા છે. આવવા દે લાલચી શેઠને, જો પછી મજા ચખાડું છું.
થોડા સમય પછી શેઠ ત્યાં આવે છે અને ઘઉંની ખેતી જોઈ તેને ચક્કર આવવા લાગે છે.
અરે આ શું? આ મુન્નો તો મેં ધાર્યું તું એનાથી વધારે ચાલાક નીકળ્યો. આ વખતે તેણે ઘઉંની ખેતી કરી છે.
અરે આવો આવો શેઠજી, કેમ છો? શેઠજી, મેં આ વખતે ઘઉંની ખેતી કરી છે, જો કેવા સારા થયા છે. અને હા, મને તમારી શરત પણ યાદ છે. ઉપરનો ભાગ મારો અને નીચેનો ભાગ તમારો.
આમ કહી મુન્નો ઘઉંનો ઉપરનો ભાગ દાણા લઈને ત્યાંથી ચાલ્યો જાય છે અને શેઠજી માટે નીચેનો ભાગ વધે છે.
અરે શેઠજી, આ વખતે પણ આપણી ચાલાકી કામ ના આવી. એ ચાલાકી કરીને આપણને બેવકૂફ બનાવી ગયો.
અરે આ મુન્નો મને બેવકૂફ બનાવે છે. એ ઓળખતો નથી હું કોણ છું. આવવા દે એને આ વખતે. આ વખતે હું એને નહીં છોડું.
મુન્નો ઘઉં લઈને ઘેર જાય છે. તેમાંથી થોડા ઘઉં એ પોતે રાખે છે અને બાકીના ગામની અંદર જરૂરિયાતમંદ લોકોને આપી દે છે.
આ વખતે તો સારો પાક મળ્યો. હજુ આ લાલચી શેઠ પાસે જવું છે, જોવું છે કેવી શરતો રાખે છે.
ફરી પાછો વાવવાનો સમય આવે છે એટલે મુન્નો શેઠજી પાસે જાય છે.
નમસ્તે શેઠજી, કેમ છો?
અરે આય મુન્ના આય, ફરી પાછો તું ચાલાકી કરવા આવી ગયો.
અરે શેઠજી, હું ક્યાં ચાલાકી કરું છું? ચાલાકી તો તમે કરો છો. ગરીબ ખેડૂત પાસે મહેનત કરાવો છો અને જે અન્ન પાકે એ તમે લઈ જાઓ છો. આ તમારી ચાલાકી નહીં તો શું છે?
એ મુન્ના, જુબાન સંભાળીને વાત કર. તને ખબર છે તું કોની સામે વાત કરી રહ્યો છે?
હા હા, મને ખબર છે. એક ચાલાક બેઈમાન શેઠની સામે વાત કરું છું હું, કે જેણે લુચ્ચાઈથી કેટલાય ખેડૂતોની જમીન પચાવી લીધી છે.
બસ બસ, હવે ચૂપ થઈ ગયા. શું કામથી આવ્યો છે એ બોલ.
હવે કામની વાત કરીએ. હું તમારી જમીન વાવવા માટે તૈયાર છું. બોલો, આ વખતે તમારી શું શરત છે?
તું તારી જાતને ખૂબ હોશિયાર સમજે છે ને? તો લે સાંભળ આ મારી શરત. જમીનની અંદરનો અને ઉપરલો ભાગ મારો અને વચ્ચેલો ભાગ તારો. બોલ, મંજૂર છે તને?
હા શેઠજી, તમારી આ શરત મને મંજૂર છે. ભલે ત્યારે હું જાઉં છું, હજુ ઘણું ખેતરનું કામ બાકી છે.
અરે વાહ શેઠજી વાહ, તમે તો ખૂબ સારી ચાલાકી વાપરી. મુન્નો ગમે તેમ કરશે પણ એ આ વખત તો જીતી નહીં શકે.
બીજા દિવસે મુન્નો ખેતરમાં જાય છે અને આ વખતે તો શેરડી વાવે છે. થોડા જ સમયમાં શેરડી સારી એવી લીલીછમ થઈ જાય છે.
અરે શેઠજી, આ વખતે તો તમે એવી શરત મૂકી છે, ગમે તેમ કરે મુન્નો જીતી નહીં શકે.
અરે એ મુન્નાની બુદ્ધિ મારી સામે સાવ ટૂંકી પડે. ચાલ ખેતર જઈએ, જોઈએ તો ખરા મુન્નાએ શું વાવ્યું છે.
પછી શેઠ ખેતર જાય છે.
અરે શેઠજી, મુન્નો તો તમારા કરતા પણ ચાલાક નીકળ્યો. તેણે આ વખતે શેરડી વાવી. અરે હા, મેં જેટલું વિચાર્યું હતું એનાથી વધારે ચાલાક છે મુન્નો. શેરડી વાવી, તેની નીચે પણ કંઈ ના હોય અને ઉપર પણ કંઈ ના હોય. એ આપણું અને વચલો ભાગ શેરડીવાળો એ મુન્નાનો.
અરે શેઠજી, આવો આવો, શું ખુસર ફુસર કરી રહ્યા છો? જરા મને પણ કહો. અને હા શેઠજી, આ વખતે મેં શેરડી વાવી છે, જુઓ કેટલી સારી ઊભી છે.
અરે મુન્ના, તું ફરી ચાલાકી કરી ગયો મારાથી.
તું સમજે છે શું તારી જાતને કે તું મોટો ચાલાક છે? ધોખેબાજ અને મકારીમાં તો શેઠની તોલે કોઈ ના આવે અને તું શેઠજીને સામો પડે છે.
અરે બસ કર, આ બધું કહેવાની જરૂર નથી. આ આપણને આપણા કરેલા કર્મનું જ ફળ મળ્યું છે. આજ સુધી મેં બધા ખેડૂતો સાથે દગો કર્યો, તેમની પાસે મહેનત કરાઈ અને બદલામાં ચાલાકીથી મેં બધું લઈ લીધું. પણ હવે મને મારી ભૂલ સમજાઈ ગઈ.
ખરું શેઠજી, ખેડૂત બિચારો દિવસ રાત મહેનત કરીને આ મોલ પકવે છે અને તમે એને લુચાઈથી લઈ લો તો ખેડૂતે કરેલી મહેનતનું શું? તેમના પરસેવાની કમાણી તમે ખાવ છો. તમે ક્યારેય સુખી ના રહી શકો શેઠજી.
મને માફ કરી દે મુન્ના, જેની પાસેથી મેં જમીનો હડપી છે એ હું બધા ખેડૂતોને પાછી આપી દઈશ અને આવી ચાલાકી કરવાનું આજથી હું બંધ કરું છું.